પણ આમ તો ખરેખર પૈસા વધારે હો પોપટલાલ.
વધારે તો હ પૈસા ઘણા ઘરને પર કેવું બનાવ્યું નહીં
એમ નહીં, પણ એમાં હું ખબર એના દલાલીઓ કરીને કમાઈ ગયા.
હાલે આ ગફુરભા,
એ બધું.
હા,
તમે પોપટલાલ ને બે પેલા લાલભા જોડે પૈસા, એમાં તમે હું લ્યા બરી જો
પણ અમે તમને નહીં કહેતા રોપા, અમે અમારી વાત કરીએ, તમને કોઈ કે?
પણ કોકનું જોઈ ના બરાય આપણે ખાલી.
અમે તમને કહેતા જ નહીં કાયદેસર.
પણ હું આ નહીં વાપરતો.
વાપરત કોણ બંધ કરી દેવું કેવું પોપટલાલ?
અહીં નહીં, આ બળતરા કરવી પડે. આપણે ઉતાનું એવું કરીએ કોક, આપણે આમ અસલ કોક કરીએ એટલે હવામાન ના બરી જાય.
હા તે જો કે કરો તમે તાર જો જઈને કરો જે
હા, તમે તમારું કામ કરો ને એવું કેવું પોપટલાલ.
હા,
ના વાપરવું હોય તો તમે શેઠા જઈને બેહો.
પણ પેલા કારુબા એ એમાં કમાઈ, એ તો કારો કોમ એનું તો નોમે એવું, પાકરી એવી, બધું એવું જ છે.
એ બધા એવા જ છે,
એવું કેવું
કોમે એવો હકારો.
તમારે બેન આજ કોમ લાગે હો, એકબીજાની ખોદની કરવાની.
પા
અરે ભા, શું કરો હો?
હા, કોઈ નહીં, આ બેઠા આ વળી બે જણા બેઠા તે ના હોય ને બીજી બીજી વાતો કરે જાય એકબીજાની.
આબા બીજા આયા બીજા
એ તો મને ખબર એમની તો, પણ હું કહું ખબર, મારે જવું હ હાહરી.
હા હા, તે શું કામ હોય તમારે તો જો?
તે જાઉં કોણ ના પાડે? હે
કોણ રોચી રહ્યું? પાછો બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ ઓમાં જો કઈ
હા,
એ
જઈને બેહો એવું કોમ.
આ તો ઓય આયા.
પોપટલાલ, મેં ભાડ્યું હોય એમ તો. રંભા, એક વાત કહું, આપણે પેલું નવું ઘર બનાવ્યું હોય ને, નવું ઘર બનાવેલું હોય ને, અને સીડી નેચર ઈંટો પડી છે,
હા, તે શું કામ હોય ત્યાં બા? હા, હોવા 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 હોવા, એ તો જોયું અમે. હા, એ તો જોઈએ ને, તે શું હતું?
એમાં આપણે હીરો પડ્યો.
હીરો હે તે મને લ્યા તમે કીધું,
ઓવે, અને હવે અરે આ તમને કહેવું પડે ને કે આપણા ગામના લોકો રે ને ચોર હ, એટલે હું કહું તમારે હવે વાર રાખવાની તો હું બે દાડા આવી છે 300 રૂપિયા આલી દઈએ.
એ વાત સાચી હો. હા હા, એ તો હું વાર રાખ્યો, એની ચિંતા ના કરતા.
હવે તમે ચોકી રાખો, હવે હું હારે જઈને આવું એટલા કરી ભૂલતા નહીં બા.
હા હા, એ હારું હો. હા હા, શાંતિ જઈને આવો તમે તાર.
શું કહેતા રે રોપા છે બા?
કોઈ નહીં, એ તો અહીંયા કોક કોમ હતું તે કે મને કે આટલું કોમ કરશે, હું હાલ તો નવરો નહીં હું.
પોપટલાલ લે હારો આબુ ચા પી આપે કે.
હાલે હાડો આવ ભારે હાડો.
અલ્યા પોપટલાલ, હું કહું ખબર ત્યાં પાસે હું વાત કરી વાપરી તમે હરખી હીરો કીધો એમ નહીં.
હા હા વાપરી તો હો મુએ લીટ્યો મારે પાહો.
હું કહું ખબર આપણે જે મારે ઘરે ચા પીવાનું બોને રોંપા વાય જતા રે, આપણે જ્યાં પાછા હારી ગયા આપણે લઈ આવશું.
હા હા એટલે હાડો. હો એટલામાં કોઈ હશે નહીં.
હેરો હેરો ચા પી, હેરો રોંપા ચા પીવા આબુ હેરો. કોઈ નહીં ના આબુ રે, આ તો કીધું હું જોવો લે રોંપા.
હા, તો આ ઝેણાભાઈ કીધું તું વાટો મારવા આવ્યો તો.
બરાબર, ના ના આવું પડે કીધું તું એટલે.
હા હા, તાણ ભલે આ તો આબુ પણ
ઓ અંબા લેવા આપી પર
અમે આ કેવું હોય ખબર, ચા કરતા કેટલી વધારે ગરમ હોય એવું હોય.
અમે ગરમ જ હોય કેટલી
કે તમે બે ચો હેડે આમ?
અમે અરે આ તો જોઈએ બકરી જોવા જઈએ આબો.
તે ના રે, બકરી જોવા બે જણા?
આ તો પોપટલાલ નવરા હતા, હેલો ત્યાં જોતા એ
ઓવર તો એવું.
હા, તે જોતા જોતા ના તો હોય, હું જોવા આવ્યો તો.
લાવી હે એમ નહીં, હવે ઘરે ઘરે ના આવવાનું હોય હોય.
હા, એ તો વાત સાચી, અમે રાતે આવે મોરા.
હા ચાલ, હવે કોઈ ના લઈ જાય કેવું. એટલે આ પોપટલાલ જ્યાં પેલા આપણે વહીં હોયા જતા રે.
હા એ તો પહોંચ્યા ઘરે પહોંચવા આયા.
આ ઝેણાભાઈ કેવું વાપી ઉપાવ નહીં, કોઈ આવે નહીં એટલે.
એમ નહીં, એ તો હારે જ કીધી કે બીજી.
હા, અરે બીજી તો ઈટો દેખાય તમને આટલા.
એમ નહીં, હવે પેલા જોઈ જો, ડાયરેક્ટ દેખાય ને તો આપણે એમને એમ લઈને નાખી જઈએ.
અલ્યા ડાયરેક્ટ એમ તો કોઈ પાથર તો ના મેલ્યો હોય કોઈ.
એમ નહીં, પણ જ્યાં પણ હાથ તો અહીં આવ્યો છે એમ કહું.
હવે જ્યાંનો ભા ગમે તે લાયા હોય પણ આપણે ગોતવા કરો હેજો જલ્દી.
એમ નહીં, હારે ઈટ્યો નહીં, આવાજ ના જો એટલે હું ખબર ના પડે કે આ તો હશે ગોઠવેલી તમારે કર્યું હોય.
હા લે હાડો જલ્દી.
જ્યાં પર હા હારી ગયા ભાઈ, મને ફોન હે ને તો મેલ દે.
અરે તમે ફોન ને બોન લે લઈને આવો, ઘેર આલીને આવતા હોય ડોશી.
ના અલ્યા ના હે ડોશી પિયર જઈએ.
એ ડોશી હતા શું લે પિયર મેકલી દો.
કોઈ ગોઠવી દે ફટોફટ હેરો.
જલ્દી જલ્દી કરો.
નહીં, ગોતવાનું આપણે ગોઠવવાનું નહીં હોય એટલું.
હા
હોવ, એ તો સતી નાખી દે ચાલે. આપણે તો વસ્તુ મળે એટલે થયું.
અરે પણ તમે તી નહીં નાખો
એમ નહીં, પણ તમે ગોઠવી દો ને, હું ગોટી પાડું તો કોઈ મળી જાય, મહેનત ઓછી નહીં.
હો તો મળે એટલે લઈને દોરી હાડવા થાય નહીં.
ના, આપણે બે ભાગ અમે
હા ભાગ રાખવો પડે.
હરખું ગોતજો ને, મળવું જોવો. જો ફટોફટ હેલો.
જલ્દી જલ્દી.
આમ આખી ઈચ્છું રે એ રે હરખી મેલો, બીજું ભાજી જાય તો વાંધો નહીં છે.
એ તો કે રોરો હતા એમ કહેવાનું આપણે.
હં, વાગે નહીં એનો.
હું તમે જોજો ને લમડા ચોલી નાખ્યું કોકના.
પેલું ભજન હતું પણ સારું પોપટલાલ આવડું હોય.
કેવું હ?
એ તો કેવું હતું ખબર?
હા
5 25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો વગડામાં.
એ વગરામ નહીં ખોવાનો, ઈટમ ખોવાનો, ઈટમ.
આ તો ભજન કીધું પોપટલાલ.
આ ભજન આપણે ઓમાં ગોતો, હીરો ગોતો આપણો.
હો લ્યો ફટોફટ. પોપટલાલ કેટલી ઈટો ફેડે આ બાજુ લાગે હીરો.
એ ખૂણામાં બેસી રહ્યો છે જો.
ઓહ તારી, આ તમારી બેન બકરી વાય ખોવાની ખું હોય અંદર ઈટીએમ? હા
ના લે રંભા, બકરી નહીં ખોવાની.
તાન
અલે
આ તો જેનો ભા કોમ આલીને જ્યાં હતા.
જ્યાં ભાઈ કોમ આલીને ગયા તા અમને અમને કહી ગયા કે કોમે આવજો એવું.
ના હોય, તમને કીધું તું તો જાણો ભા તો હારી ગયા એટલે તમે કોમ કરવા માંડ્યા નહીં?
હોવ હોવ, તે તમારે કોમ કરાવો તો કરાવો, લ્યો આ ગોઠવી દેવો તો.
ઓહ તો એટલે હતા તાન ના કર્યું. મારે કોઈ કરાવું નહીં કોમ. અલ્યા જાણા ભા, આ તમે આ મજૂરોને ચેમ કોમ આલ્યા બેન?
અલા રોમભા, આપણે કોઈને કોમ આલ્યું નહીં હો.
ડાયરેક્ટ કે મને તો જાણા ભાઈ કીધું હોય.
આહા, એ મજ
અલે તારી જ્યાં
આ તો આ આઈટીઓ મોટી કાઢીને.
હારી નતા જ્યાં?
અને હારી તો ગયો તો, પણ ડોશીની હારી કહેવાનું ભૂલી ગયો તો.
હા, અલે તારી જ્યાં બા તમે યાર શું એડવર્ટાઈઝ કરો હતા?
ઓહો, અને તમ અને ધ્યાટનામ દુખાતું તું.
હા હોવા, રોજ દુખાય હારું નારા જબરું.
હા, ધ્યાટમાં કોક. અને પોપટલાલ, તમે કોઈક માથામાં નતું દુખાતું?
હા
એ કપૂરિયા, આ મારા ઇલાકામાં એનું કરવા લ્યા?
કુવો દુખાતો છે.
અલે કાળુભા, આ જ્યાં ભાઈ કોમ આલ્યું ને હવે માનતા નહીં, એટલે શું કરવાનું કયો?
મારી વાત સાંભળો, ઓયકણ આઈને મારા ઇલાકામાં બખાવ નહીં કરે, બૈરા ભાઈ જા બધો ના આવ્યો.
હા,
ઓ
એ પણ એ તો જ્યાં ભાઈ બોલાયા કે અમે આયા નહીં,
આ આયા આયા આવતા નહીં ને બૈરા ખોખરા કરી નાખ્યો.
નહીં આવીએ ભાઈ, જાઓ કેવું જ્યાં ભા.
અમારે તો કોઈ કેવું નહીં, પણ આ ટેચરમાં કોઈક દુખાવો થતો તો ચો જ્યો શિખર હવે.
તને ઝેણાભા, મને તો કઈ ખબર નહીં પડતી આ તમે બોલો એ.
એ તમને કહું અને પોપટલાલ, તમારા મગજમાં દુખાવો થતો હતો.
હા, હવે તો થોડું થોડું દુખાય.
હા, મારે કાંગલી અમારે રંભા કેવું ખબર હે તમને?
હા,
આખી વાત ખબર નહીં, પણ હું આખી વાત તમને કહું. એટલે આ તારી આ કડીઓ તો શું કેવું હવે મારે. અને એટલે અમાય તો ઈટો ઓછી થાય હું રસ્તા ઉપર, એટલે કોઈક લઈ તો જતું જશે, હવે વાર રાખવી પડશે. કડિયાને ચારનું કીધું તે હજુ આવતા નહીં. આ સીડીનું સેન્ટિંગ ભણીને જ્યાં જ્યાં તે વળીને લંબડો કરીને કઠેરો હજુ બનાવવાનો બાકી આગળ. હવે મારે શું કહેવાનું, મારા મેર આવતો ને ઈટો હરખી મેલાઈ દેવી પડશે ને રોજ રસ્તામાં ઈટો બે ચાર હાથમાં ધરી જાય તો બધું ખાલી થઈ જાય આગળ. અને ઈટોના ભાવ 5-5 રૂપિયાના ઈટો કેટલી ભાજી કરી હોય તો મારા હવે મજૂર કરી આવવો જ પડશે.
કોણ જાણી શકે કારણ રે સવારે કાલ કેવું થશે, ક્યાં બધી માયા મેલીને ખાલી હાથે જાવ.
હાથે જાવું પડશે. શું કરો ગફુરભા?
કોઈ નહીં, આ ડોશી ધ્યાન મોણતાને કોમ કરવું પડે મારો.
અલ્યા મોહરમ નહીં જાય, તમે પિયોર જો હો, તમને એટલી ખબર એવું કહેવાય.
એવું જ કહેવાય કે તારું હોય હાથે કપડાં ધોવાનો ત્યાં પર કંટાળ.
એ તો બે દાડા તો ધોવા પડે, પણ હું કહું ખબર હે, આપણે મજૂરી આવજો ને
હા, મજૂરી તો શું કહું છે બા,
એ ઈટો ગોઠવવાની હે.
એ તો મારે સારું છે, ત્યાં દુખાય.
હા હા, રૂકો, તાપ તાપ કરશો તાર નહીં દુખાય?
એ તો શ્યાબા આમ બેહીને ધો, શ્યાબા આમ બેહીને આમ.
હા, તે પથરા પર તો બેસી જાઓ.
ના ના, ખરા પર બેસ.
હા, ખરા પર ટેકન એમ.
વાહ, સારું જબર દુખાય.
પણ આવો ને કલાકનું જ કામ
હું કલાક ને 4-5 મિનિટ નહીં મેળાવે છે. હા ભાઈ, બહુ દુખાય.
એટલે નહીં આપું એમ.
ના,
આ વાંધો નહીં, અમારું કામ પડશે તમને.
તમારે કોઈની જરૂર નહીં, અમે તો આપણે કોઈની જરૂર નહીં.
આ ભેહોન જુઓ એ કેટલી પડી છે. આ ભેહો કાતરા બી નાખવી પડશે મારે હવે, એકલી જુઓ થઈ જાય છે.
હા હા, કોમ કરી છે આ મોણા હારો. પોપટલાલ, આપણે થોડું કોમ હતો ને, આપણે ઈટો ગોઠવવાની હે.
હા, હું કોમ હતું? અરે જેના પણ મન તો ને માથું ચડ્યું હો, કોમ નહીં થાય એવું અત્યારે.
અરે જબર કરી માથું તો ઉતરી જાય, ચા પાય લેવાનો
ચાનું એવું હાટું નહીં, પણ મને હમણાં ઠીક નહીં રહેતું જેના ભાવ.
ઠીક નહીં રહેતું એમ તો પછી કાલ કરી આલજો ભાઈ કોમ.
ઓહો, પણ કાલે નહીં મેળવતો, મને હમણાં માથું જબર દુકાન તારનો ભાવ આવે.
એટલે પણ મફત નહીં કરાવવાના પૈસા હાલે એમ તો હું મજૂરી
અરે પણ મને ખબર હે તમે મજૂરી આપશો, પણ મને હમણાં શરીર ઠીક નહીં એટલે કોમ નહીં થતું.
તમારે નહીં આબુ ને એમ કયો ને,
ના માન નહીં મેળાવો જેના ભા.
એટલે નહીં જ આબુ ને.
ના મેર નહીં આવ્યો મારે.
હા, તાર હવે કોઈ દાડો જરા ઘરે આવતા નહીં હો મદદ માંગવા.
અરે ઓ જ્યાના બા, આ હીરો છો કઈ ગોવાનો હતા ને?
ઓ તારી,
હીરો તો ચોય ખો ને, આજ સુધી હીરો જ મેં નહીં પાડ્યો તો પછી તમે ચોય બતાવો એટલે હું.
ઓહો જ્યાં ભા આઈડિયા બનાવી ગયા.
હા
હા
હા, આઈડિયા બાટલી ઉતારી દીધા ને આમાં કેવું હોય ગફુરભા?
હા, તે હવે બીજું કોઈ નહીં, મજૂરી આલ દ્યો તને.
હા, દે હાલો
ના ભાઈ, તમે મજૂરી દખલ નતા આયા, હીરા માટે સ્પેશિયલ આયા હતા. તમારા મનમાં લાલચ જાગી ને એટલા આયા હતા.
હા જાણાભા,
ના રે, એવું કોઈ નતું, મજૂરી આ તો કેવું થઈ જાય. હે
તમે બુદ્ધિ તો સારી વાપરી હો માદ્યો.
બુદ્ધિ વાપરે ને હોય, બુદ્ધિની આણી તો જ થવાય મિલકતના ધણી.
હા, જોરદાર. ના ધણી, સાચી
આ
એમ નહીં,
વાત.
વાત. હા,
હવે બધું બરોબર હતું, કામ થઈ ગયું ને તો અમે પોપટલાલને બે કરી દઈએ. લાવો હારું મજૂરી.
મજૂરી હાલ દે, હાલો અમે કરી નાખીએ કોમ.
હા
વાંધો નહીં, હવે કોમ નહીં કરો, તમે ઘેર જવું હોય તો જો હેલો.
અરે અડધું કર્યું ને અડધું બીજું કોમ કરીને હાલ જ મજૂરી લઈ ક્યાં જાઉં?
હા, એટલે મજૂરી થઈ જાય પૂરી. લે હાલો,
હા, અડધું કોમ કરીને હવે હું કરિયર જોડે કરાવી દઈએ અડધું કોમ.
લ્યો તમે તાર લ્યો.
એ ના પાડી એટલે ના પાડી, નેકળો હેડો ભાઈ, નેકળો હેડો. આમાં કોઈ મજૂરી આલવી નહીં, કશું આલવું નહીં. તું નેકર ના ભાઈ, હાથ નેકર.
હું હવે કાઢી મેલો હતો.
અને એ જેના બા અડધી મજૂરી ચાલો.
હા, પણ તમે તાર કોમ પતાવી દઈએ અમે.
અડધી નહીં, અડધી પહોંચ્યું નહીં મળે તમને, જો હેડો. એટલે કશું કોમ પતાવ નહીં, હવે મારે કર્યો ને ટાઈમે થઈ જવો, એટલે આવી જાય ને એટલે બધું કોમ પતાવી દે હાથે. તમે નેકર જજો ભાઈ,
કોઈને આ જ આઈડિયા બનાવી ગયા, પણ કદી હવે કોમ જિંદગી મહિના આવું છે તને.
હા જરૂરી નહીં તમારી, જો હેડો.
હા જાણાભા, હા મુએ જઉં, તમે કોમ તો કરાવી દીધું અડધું.
હા, કરાવી દીધું કોમ.
તાન મુએ જઉં, હાળો.
એટલે નહીં જવું પારે ને, તમે મારી આઈડિયામાં અડધો ભાગ આલ્યો તમે, એટલા માટે તમને કડક મસાલાવાળી ચા પાવ લે હાલો.
જમ હાલે હાળો તાન.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે 2, જીજે 2, જીજે.